ખેલ મહાકુંભમાં Bharuch ડિસ્ટ્રિક્ટ લેવલની હોલ મેચમાં Ankleshwar ની વીટીએફસીની ટીમે ઉત્કૃષ્ટ દેખાવ કરી ફાઇનલમાં જીત મેળવી હતી.
વિદ્યાર્થીઓમાં રહેલ ખેલ પ્રત્યેની પ્રતિભા આગળ આવે તે માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભનું દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ ખેલ મહાકુંભનું Ankleshwar માં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઈકાલના રોજ Bharuch જિલ્લા કક્ષાની ફૂટબોલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો. સોળ ટીમો પૈકી Ankleshwar ની વીટીએફસી અને પાનોલી એફસી ટીમ ફાઇનલ મેચ સુધી પહોંચી હતી, જેમાં બંને ટીમો વચ્ચે ભારે રસાકસી ભર્યો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લે ચાર બે ના અંતરથી વીટીએફસીની ટીમે જીત હાંસલ કરી હતી. વીટીએફસીની ટીમે ફૂટબોલ મેચમાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને વિજય હાંસલ કર્યો હતો. ત્યારે વીટીએફસીના ટીમના વિજયને લઈને તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.